લોકસભાની ચૂંટણી માટે ત્રીજા તબક્કાનું મતદાન આજે શરૂ થઈ ગયું છે. બનાસકાંઠા લોકસભા બેઠકની ડીસા વિધાનસભામાં પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન કરવા સવારથી જ મતદારોની લાંબી કતાર લાગી હતી. બનાસકાંઠા લોકસભા બેઠક માટે ભાજપ અને કોંગ્રેસ બંનેમાં મહિલા ઉમેદવારો મેદાનમાં છે. ભાજપમાંથી ડોક્ટર રેખાબેન ચૌધરી, જ્યારે કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોર વચ્ચે સીધી સ્પર્ધા છે. ત્યારે આજે ડીસા વિધાનસભા વિસ્તારમાં ગરમીની પરવા કર્યા વગર સવારથી જ મતદાન કરવા માટે મતદારોની લાંબી કતાર લાગી ગઈ હતી. ડીસા શહેરના વોર્ડ નંબર 3ના કોલોની બૂથ પર વહેલી સવારે પૂર્વ વેરહાઉસિંગ ચેરમેન મગનલાલ માળીએ સહપરિવાર મતદાન કર્યું હતું અને વધારે મતદાન કરવા આહવાન કર્યું હતું.
આજે મતદાનનો પવિત્ર દિવસ છે અને આ મહાપર્વને ઉજવવા માટે ડીસા શહેરના બૂથ નંબર 254માં પ્રથમ વોટ કરવાનો લાભ મળ્યો છે. આજે પરિવાર સાથે વોટિંગ કર્યું. આપને પણ વિનંતી છે, આ દેશની સુરક્ષા વધારવા માટે, આ દેશના યુવાનો, ગરીબો, મહિલાઓ અને ખેડૂતોની આગળ વધારવા માટે, આ દેશને મજબૂત શાસન આપવા માટે આપ પણ મતદાન કરો. ભારત માતા કી.
ડીસામાં આજે સ્પોર્ટ્સ ક્લબ સામેની સોસાયટીઓમાં મતદાન કરવા માટે ડીસા નગરપાલિકાના ઉપપ્રમુખ શૈલેષભાઈ રાયગોર ઢોલ નગારા સાથે નીકળ્યા હતા. શહેરી કરતા ગ્રામીણ વિસ્તારોમાં સવારે મતદારોમાં વધારે ઉત્સાહ જોવા મળ્યો હતો અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરવા માટે મતદારો ધીરે ધીરે મતદાન મથકો પર પહોંચી રહ્યા છે. ડીસાની આદર્શ હાઈસ્કૂલમાં અમેરિકાથી આવેલી ડોક્ટર પૃથ્વી કિશોરભાઈ નાઈ નામની યુવતીએ પણ દેશના વિકાસ માટે અને હિતમાં મતદાન કરી લોકોને વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ કરી હતી.
વોટ કરવો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે દરેકે દરેક સિટીઝન માટે, તો કરવું જોઈએ, પોતાનું મતદાન વ્યક્ત કરવું જોઈએ.
ડીસા તાલુકાના શમશેરપુરામાં લગ્ન મંડપમાં લગ્ન માટે જઈ રહેલ વરરાજા લગ્ન પહેલા મહાપર્વ સમાન મતદાનને વધારે મહત્વ આપીને મતદાન મથક પર મતદાન કરવા માટે પહોંચ્યા હતા અને મતદાન કરવા માટે આહવાન કર્યું હતું.